થશે. એ વર લઈને એ પોતે પણ બદ્રીવનમાં ગયો. જે જગ્યાએ તુલસી હતા ત્યાં બદ્રીવનમાં જાય છે. તુલસી અને શંખચૂડનું મિલન થયું. શંખચૂડે પૂછ્યું, તમે કોણ છો? તુલસીએ પોતાની ઓળખાણ આપી, હું ધર્મધ્વજ અને માધવીની દીકરી છું, અહીંયા તપ કરવા આવી છું, બ્રહ્માજીના કહેવાથી હું અહીંયા આવી છું. એ સમયે બંને વાર્તાલાપ કરતા હતા. એ સમયે ભગવાન બ્રહ્મા પણ આવ્યા અને બ્રહ્માએ એકબીજાની ઓળખાણ આપી કે પણ આ પણ તુલસી નામની ગોપી હતી, રાધાના શાપને લઈને સંસારમાં આવી છે. આ પણ સુદામા નામનો ગોવાળિયો હતો, પણ એ પણ રાધાના શાપને લઈ અને અહીંયા શંખચૂડ બનીને આવ્યો છે. માટે તમે બંને જણા અત્યારે હવે લગ્ન કરી લો, વાતો ન કરશો. પ્રેમ પ્રણયની વાતો કરતા હતા એટલે બ્રહ્માએ એને લગ્ન કરવા માટે આજ્ઞા આપી. ગાંધર્વ લગ્ન કર્યા છે. ગાંધર્વ લગ્ન કરી બંને જણા પોતાનું દાંપત્ય જીવન પસાર કરી રહ્યા, સુખમય જીવન જીવી રહ્યા છે. અને એ જીવનમાં એક મન્વંતર સુધીનું સુખ ભોગવ્યું. એક મન્વંતર સુધી એને સુખ ભોગવ્યું. અને શંખચૂડ વરદાનના લીધે દેવ, દાનવ અને માનવ બધાને શાંત કરી દેવા વાળો હતો. કોઈનાથી પણ એને જીતી શકાય એવો હતો નહીં. દેવાનામ અસુરાણામ ચ દાનવાનામ ચ સંતતમ, બધાને શાંત કરી દેવા વાળો હતો. એમાં એક વખતના સમયે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું અને દેવતાઓને હરાવ્યા છે. દેવતાઓ દર દર ભટકી રહ્યા છે. દેવતાઓ દર દર ભટકે, બ્રહ્મલોકમાં જાય, બ્રહ્માજી પાસે જઈ પ્રાર્થના કરી કે શું કરીએ અમે? બ્રહ્માજી કહે છે, આમાં મને ખબર નથી, પણ એક કામ કરો, તમે શંકરને મળો. અને ભગવાન શંકરને મળવા જાય તો શંકરને મળવા ગયા તો ભગવાન શંકર આરાધનામાં હતા, એટલે સૌએ પરમાત્મા શિવની પ્રાર્થના કરી છે. શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયા
શરણે પડી માગો ઘડીએ ઘડી
જમો તમે. છોકરો કહે મને બાર છે હો. આવીને મા બાપે પૂછ્યું, છોકરા ભગવાનને જમાડ્યા? અરે હું તમારા ભગવાન કોઈ રીતે જમતા જ નહોતા, કેટલું કીધું તઈ તો માંડ આવ્યા. રોયો. કાન ચમકા, હું વાત કરે છે? હા, તમે એને કહીને ગયા હોત તો કે મારો છોકરો જમાડવાનો છે, જલ્દી આવી જાજો. મા બાપને થયું કે આ તો કંઈક બીજી વાત કરે છે. છોકરાએ કીધું આ બધું ખાઈ ગયા, આટલી કમથી રોટલી લેવા રેવા દીધી છે, ઈ નો ખાધી એને. ક્યાં છે? જોવા મંદિરમાં જાય તો ભગવાનના થાળમાં રોટલીનો ટુકડો પડ્યો હતો અને ભગવાનના આ હોઠ ઉપર ખીર ચોટેલી હતી. ભાવહિ વિદ્યતે દેવો તસ્માદ ભાવહિ કારણમ. પ્રાર્થના કરો. પાવાગઢની કથા જાહેર કરી દીધી. કોણ યજમાન? કોઈ નહીં. અને મેં હંમેશા કહ્યું છે કે જ્યારે કોઈ યજમાન ન મળે ત્યારે ભાગવતની કથા હોય તો મારો ઠાકોરજી યજમાન હોય, અને માની કથા હોય તો સ્વયં માં નવદુર્ગા પોતે કથાની યજમાન હોય છે. મોકલી જ દે કોઈને. બાકી તમે શું મન લાગે તો બધું થઈ જાય. પૈસાથી ક્યારેય કશું ન થાય. તારો પૈસો ભગવાનના કામમાં વપરાવો એ ભગવાનની ઈચ્છા હોય તો થાય. બાકી તમે ખીચામાં છૂટો પૈસો ગોતતા રહ્યો ત્યાં આરતીની થાળી આગળ વહી જાય, વહી જાય. એક માણસ રાજુભાઈ કથા કરવા બેસે અહીંયા તો કેટલો રૂપિયો જોઈએ? પણ તમે કલ્પના કરો, અહીંયા બેઠેલા આટલા જેટલા લોકો બેઠા છે, અહીંયા બેઠેલા એટલા જ લોકો ખાલી પોતાની ખાલી એક એકવીસો રૂપિયાની રકમ જમા કરે ને, એકવીસો રૂપિયા ખાલી, તો બધા બેઠા એકવીસો એકવીસો કાઢે ને તો દર વર્ષે ચોટીલામાં કથા થાય. બોલો, દર વર્ષે ચોટીલામાં કથા થાય. આપણા એકવીસો થી કથા ન થાય, પણ આપણા બધાના એકવીસો એકવીસો થી માની કથા નવ દિવસ ગવાય. રાજકોટની કથાનું આયોજન કેવળ ને કેવળ બહુજન હિતાય બહુજન સુખાય, એકમાત્ર એ જ ભાવ હતો. અને સંપત્તિ આપી સારી જગ્યાએ આપી ભગવાને. તમને લોકોને પણ, કોઈને પણ તમારે એ રાજકોટની કથામાં પિતૃઓના મોક્ષાર્થે તમારે કદાચ પોથી નોંધાવી હોય તો આજે તમારા માટે છેલ્લો દિવસ છે, અથવા કદાચ તમે આજે અહીંયા નથી નોંધાવી શકતા, પછીના સમયમાં તમારે નોંધાવી છે, તો ટીવીમાં જે બેનર બતાવ્યું હમણાં, એ બેનરમાં એક નંબર છે અને એ બેનરના નંબર ઉપર તમે ફોન કરીને પણ તમારી તમે પોથી નોંધાવી શકો છો.
કોઈ એક દિવસના મનોરથી બને, કોઈ પોથીના મનોરથી બને, કોઈ ગમે તે સેવા સ્વીકારે, પણ એમાં એક વસ્તુ થવાની છે કે તમારા બધાના પૈસાથી થયેલી એ નાના માણસો માટેની કથા એના અંતરમાંથી તમને આશીર્વાદ દીધા વગર રહી નહીં શકે. અને આ સંસારનો નિયમ છે, જેના અંતરમાંથી આશીર્વાદ નીકળે એ ફળ્યા વગર ન રહી શકે કોઈ દિવસ. કહે છે મારું ચિતડું ત્યાં જાવા ચહે છે, ને તે
મારું ચિત્ત ત્યાં જાવા છે સારા જગમાં છે
આવી હૈયે વસો શાંતિ આપો, દયા કરી દર્શન શિવ. હે મહાદેવ શંભો. ગાઈએ પુકારીએ.
પડી માગે ઘડી કષ્ટ
ગીત મધુરા ગાજો રે.
ઓ પંખીડા ગીત મધુરા ગાજો રે.
બાપ, નવ દિવસની આ કથા માં જગદંબાની કૃપાથી આપણે સૌ નવ દિવસ ભેગા રહ્યા. કેમ નવ દિવસ પસાર થયા ખબર ન પડી, પરંતુ આ નવ દિવસની કથામાં તમે જે કાંઈ સાંભળ્યું એમાં તમારું જીવન બદલે એવો કોઈ સૂત્ર તમને લાગ્યું હોય, એવો કોઈ શ્લોક તમને લાગ્યો હોય, એવો મંત્ર તમને લાગ્યો હોય તો તમારા જીવનમાં એને તમારો જીવન મંત્ર બનાવી અને તમારા જીવનને એકદમ આનંદમય બનાવજો એવી મારી પ્રાર્થના છે તમને બધાને. મનમાં રહેલા દ્વેષને કાઢી પ્રેમના પુષ્પોને એને એવો માળા બનાવો કે ઠાકોરજી રાજી થાય. પ્રેમના પુષ્પથી સૌને બાંધીને રાખજો. તો એ જ ભાવ, એ ભાવ સાથે કથાને વિશ્રામ કરું.